સાબરકાંઠાના પ્રાંતિજના મજરામાં થયેલી જૂથ અથડામણનો મામલો, જ્યાં ઝડપાયેલા આરોપીઓને Prantij court માં રજૂ કરવામાં આવ્યા. પોલીસે સામસામે ફરિયાદ નોંધી છે, રાયોટિંગનો ગુનો દાખલ કર્યો છે. પોલીસે ઝડપાયેલા 36 આરોપીઓને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યા. 112 જેટલા આરોપીઓની ઓળખ કરી ગુનો નોંધાયો હતો. ગામમાં હજુ પણ પોલીસ બંદોબસ્ત યથાવત જોવા મળી રહ્યો છે. બાકીના તમામ આરોપીને ઝડપવા તજવીજ હાથ ધરાઈ.
પ્રાંતિજ પોલીસ સ્ટેશનના મજરા ગામ ખાતે 16 તારીખના બે પક્ષ વચ્ચે અથડામણનો બનાવ બનેલ હતો, જે અનુસંધાને બંને પક્ષ તરફથી એફઆઈઆર રજીસ્ટર્ડ કરાવવામાં આવેલ છે. બંને એફઆઈઆરમાં નોંધાયેલ, એક એફઆઈઆરમાં 60 આરોપીઓના નામ સાથે ફરિયાદ છે, બીજી એફઆઈઆરમાં 52 આરોપીઓના નામ સાથેની એફઆઈઆર છે. બંને ગુનાના કામે હાલ સુધી 36 આરોપીઓને અટક કરવામાં આવેલા છે અને તેમને નામદાર કોર્ટમાં રજૂ કરેલ છે. હાલ ગામમાં સંપૂર્ણ શાંતિ છે અને પોલીસ બંદોબસ્ત રાઉન્ડ the clock ચાલુ છે.
કેટલો બંદોબસ્ત?
હાલ મજરા ગામમાં 6 પોલીસ ઇન્સ્પેક્ટર, 3 પીએસઆઈ તથા 100 પોલીસ કર્મચારીઓનો બંદોબસ્ત ચાલુ છે.